નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ અને સીતારામ. હું અભી કપૂરિયા સ્વાગત કરું છું તમારું આપણા ચેનલમાં ખેતી નોલેજમાં. આજે તારીખ પંદર ચાર બે હજાર ને પચીસ. જનરલી વાત કરી તો ભાઈ ઉનાળુ ખેડ થઈ ગઈ હોય અને કપાસનું વાવેતર કરવાની જો ગણતરી હોય તો સાહ નખાઈ ગયા હોય, તો આજ આજના વિડીયોમાં ખાસ આપણે વાત કરી કે ભાઈ પાયાનું ખાતર કપાસમાં કયું નાખવું, બરાબર. હવે જો પહેલો અને બેસ્ટ વિકલ્પ હોય ને તો દેશી ખાતર. ઘણા પાસે દેશી ખાતર હોય તો નાખી દેવાનું ભાઈ, સાહ ભરી દેવાના. અને ઘણા એમ કહે કે ભાઈ ઢોર નથી, બળદ નથી, ગાય નથી, બકરી બાડું બકરું નથી તો હું નાખું એમ. તો રાસાયણિક ખાતર સિવાય બીજો તમારી પાસે કાંઈ ઓપ્શન જ નથી. દેશી ખાતર મળે તો બેસ્ટ વસ્તુ. બાકી જો રાસાયણિક ખાતરમાં તમારે જવું હોય તો ડીએપી છે, પહેલાં શોર્ટેજ હોય અને જો ડીએપી મળી જાય તો બેસ્ટ વસ્તુ હે. વીઘે વીસ કિલો લેખે ડીએપી નાખી દો. અને જો ડીએપી ન મળે તો ભાઈ વીસ વીસ જીરો નર્મદા ફોસ અથવા તો એનપીકે બાર બત્રીસ સોળ. અને જો હજી તમારે સારી વસ્તુ નાખવી હોય તો મહાધનનું આઠ એકવી એકવી પ્લસ સાત પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ બધી વસ્તુ આવી જાય. થોડું કોસ્ટલી પડે, અઢારસો રૂપિયા ભાવ છે ચાલીસ કિલો, એટલે બે વીઘે તમારી એક બેગ થાય, તો એ પણ વાપરી શકો. જો પહેલાં મળી જાય ને તો ડીએપી વાપરવી તો ડીએપી, એથી સારી વસ્તુ વાપરવી તો નર્મદા ફોસ ભાઈ, એ બહુ સારી વસ્તુ છે. નર્મદા ફોસ બાર બત્રીસ સોળ કે મહાધનનું આઠ એકવી એકવી, કોઈ પણ ખાતર લ્યો, વીઘે વીસ કિલો લેખે તમે નાખી દો એટલે હાલે. બીજું જાજુ નાખવાની જરૂર નથી, કારણ કે કપાસમાં ઘણા બધા જો પારા બાંધે ત્યારે ખાતર નાખતા જ હોઈએ બીજો ડોઝ, તો પારા બાંધે ત્યારે ખાસ કરીને વીસ વીસ જીરો તેર નાખવાનું, વીઘે વીસ કિલો લેખે નાખવાનું. કોઈ પણ ખાતર હોય તો ડોઝમાં તમે જે પારા બાંધો ત્યારે વીસ વીસ તેર નાખી દો તો આગળ તમારે એડવાન્સમાં વધારે નાખવાની જરૂર નથી, કારણ કે છોડ નાનો હોય તો તમારું ખાતર ગાંઠનું પડ્યું રહે, ઉપાડવાનું તો નથી જ. એટલે ખાસ કરીને તમે ડોઝમાં નાખવાનું રાખો, કારણ કે સ્ટાર્ટિંગ કરતાં પછી વધારે જરૂર હોય. અને હા, ખાસ કરીને ઘણા બધા યુરિયા બહુ વધારે નાખતા હોય, ગમે ત્યાં યુરિયા નાખી દઈએ, પાઈ દઈએ, નાખી દઈએ. સસ્તું છે, કારણ કે બસો સિત્તેર રૂપિયાની ઠેલી આવે, મજૂરીને બધું તમે ગણો એટલે બસો સિત્તેર રૂપિયાની ઠેલી આવે. યુરિયા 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 સિવાય બીજું કંઈ નાખતા જ નથી. તો ભાઈ પાંચ રૂપિયાની પપ્પુજીએ યુદ્ધ ન લડાય. તમારે છોકરાને પાંચ રૂપિયાની પપ્પુજી ખવડાવો તો એ ટી ટીયા ન થાય, ઘીન ગોર જ ખવડાવવું પડે, કારણ કે યુરિયામાં ખાલી નાઇટ્રોજન જ આવે, ખાલી નાઇટ્રોજનથી કાંઈ ન થાય. બીજું બધું તમારે પોટાશ છે કે ફોસ્ફરસ છે કે ઝીંક, બોરોન બધાય તત્વો એમાં જ હોય. એટલે બીજા ઉપરથી છંટકાવમાં આવે ગ્રેડ બધાય તમે કયો ઓગણી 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 જીરો બાવન ચોત્રીસ તેર ચાલીસ તેર, એ બધાય ગ્રેડમાં તમે નાખવાનું રાખો ખાસ કરીને. અને જો ડ્રીપમાં તમે કપાસનું વાવેતર કરો તો ભાઈ ડ્રીપમાં સારામાં સારું, કારણ કે બધાય જે વોટર સોલ્યુબલ ગ્રેડ આવે ને એ વીઘે બે કિલો લેખે તમે પાઈ દો ને તો સારામાં સારું રહે, કારણ કે ખર્ચો ઓછો છે અને રિઝલ્ટ એવા મળે એમ. તો ખાસ કરીને યુરિયાનો ભાઈ તમે મોહ ઓછો રાખો, કારણ કે એ નડતર રૂપ જ થાય ગમે એમ તમે કરો. નાખા નાખ થાવ એટલે શું થાય, કાંઈ ગણ ન કરે એટલું બધું. હા, નાખો તમે પંદર દીએ નાખી દો, પછી પાછું જાળવી જાઓ, પછી વીસ વીસ તેર તમે નાખો પારા ચડાવો ત્યારે, પછી પાછા તમે ગ્રેડ ચડાવો ઓગણીસ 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 છંટકાવમાં કે ડ્રીપ હોય તો સારામાં સારું, કારણ કે ડ્રીપમાં ચડી જાય ઓગણીસ વોટર સોલ્યુબલ આવે એટલે. તો એ બધી પછી આપણે પછી બીજા પાયાના ખાતરની જો વાત કરીએ, રાસાયણિક ખાતર કરતાં તમને જો દેશી ખાતર મળી જાય તો એ જ વાપરવાનું રાખો. અને જો દેશી ખાતરનો મેળ ન થાય તો ડીએપી લઈ લ્યો, ઈ હાલે, બાર બત્રી હોળ હાલે, વીસ વીસ જીરો નર્મદા ફોસ, વીસ વીસ તેરના એ તમારે પારા બાંધે ત્યારે નાખવાનું રાખો. તો ડીએપી બાર બત્રી હોળ, વીસ વીસ જીરો નર્મદા ફોસ અને મહાધનનું આઠ એક એકવીસ, ચારમાંથી કોઈ પણ ખાતર લઈ લ્યો તમે, વીસ વીઘે વીસ કિલો લેખે તમે નાખી દો એટલે સારામાં સારા રિઝલ્ટ મળશે. તો આગળ તમારે કોઈ પણ માહિતી માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો, સબસ્ક્રાઈબ કરો, મિત્ર ફ્રેન્ડ સર્કલમાં તમે શેર કરો અને વિડીયો લાઇક કરવાનું રાખો ભાઈ. આભાર.